દ્વારકાધીશ, જય સોમનાથ ખેડૂત મિત્રો. તો સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને આજે આપણે ચારવા આવ્યા છે બળદું. તમે જોઈ શકો છો આપણા બળદું સરે અને મુંડાનું પ્રમાણ પણ વધારે છે. તો તમને બતાવું, મુંડો જ છે ફાઇનલી. પ્રયત્ન કરો આમાં શું જીવાત નીકળે. તમે જો આમાં કંઈ નીકળે, આપણે જોઈએ આમાં શું રોગ છે. તો આ સોયાબીનનું જ મૂળિયું છે, પણ કઈ રીતના મૂંડો ખાય છે એ આપણે જોવાનો પ્રયત્ન કરીએ. તો ખેડૂત મિત્રો, આમાં મુંડો જ છે ફાઇનલી. આપણા સોયાબીન વૈયા ગયા કારણ કે વરસાદ ઓછો હતો. અને જો નીકળ્યો, જો આ મૂળિયું હાળા બટકાવી જાય એટલે છોડવો સુકાવાનો જ છે, મૂળિયું બટકાવી જાય એટલે. આ નીકળ્યો મુંડો, આ છે મુંડો, તમે જોઈ શકો છો. આ અહીંયા કાપી નાખ્યું, જો આ મૂળિયું. બસ પ્રમાણમાં આપણા સોયાબીનના પાકમાં નુકસાની મુંડાએ કરેલી છે. અને આપણે અત્યારે તેમાં આ ટાપા પડ્યા છે ખેતરમાં, તમે જોઈ શકો છો આ રીતના. આ એટલા 1 વીઘા 2 વીઘામાં તેમાં આપણે અડદ પણ વાવી દીધા, કારણ કે હવે તેને કોઈ ટ્રીટમેન્ટ અપાય એવો સમય નથી.